છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર પાસે આવેલ ભારજ નદી ખાતે જનતા ડાયવર્ઝન ફરી પાણીમાં ધોવાયું. નાના વાહનોને ચાલીસ કિલોમીટર ફેરો ફરવાનો ફરી વારો આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર પાસે ભારજ નદી ખાતે આવેલ બ્રિજને બે વર્ષ અગાઉ ધરાશય થયો, જેને લઈને તંત્ર દ્વારા બે બે વખત છ કરોડના ઉપરાંતના ખર્ચે વૈકલ્પિક માર્ગ તરીકે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, પરંતુ તે ડાયવર્ઝન પાણીમાં ધોવાઈ ગયું, જેને લઈને જનતા દ્વારા ભારજ નદી ખાતે બે દિવસ અગાઉ જનતા ડાયવર્ઝન બનાવી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, પરંતુ તે ડાયવર્ઝન પણ ચોવીસ કલાકની અંદર પાણીમાં ધોવાઈ ગયું છે. જનતાએ ખુદ આ ડાયવર્ઝન બનાવ્યું, જોકે તંત્ર દ્વારા હજુ સુધી કોઈપણ વૈકલ્પિક માર્ગ તરીકે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું નથી, જેને લઈને જનતા દ્વારા આ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. જનતા દ્વારા ડાયવર્ઝન બનાવવામાં આવતા નાના વાહન ચાલકોમાં ખુશી જોવા મળી હતી, પરંતુ ઉપરવાસ અને સુખી ડેમમાંથી પાણી છોડાતા જનતા ડાયવર્ઝન પણ ધોવાયું હતું, જેને લઈને હવે નાના વાહન ચાલકોને ચાલીસ કિલોમીટરનો ફેરો ફરવાનો વારો આવ્યો છે.
છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યા હતા એ ધોવાઈ ગયા છે. પહેલાં પહેલું કે આ વરસાદ જે પુલ તૂટ્યો એને એક વર્ષ ઉપર થઈ ગયું છે અને પહેલાં જનતા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું, પછી હાલ ધોવાઈ ગયું, પછી બે વખત તંત્ર દ્વારા બનાવવામાં આવ્યા ડાયવર્ઝન, એ પણ ધોવાઈ ગયા અને છેલ્લા બે દિવસથી જનતા ડાયવર્ઝન પાછું બનાવવામાં આવ્યું તો તે આજે સવારથી પાછું ધોવાઈ ગયું છે. તો જનતાને બોડેલી સુધી ગામ અર્થે કે પછી vadodara સુધી જવા માટે છોટાઉદેપુરથી જેતપુર પાવી, રંગલી, રંગલીથી બોડેલી અને બીજો રસ્તો છે એ ઉદયપુરથી તેજગઢ, તેજગઢથી જાંબુઘોડા રહી બોડેલી જવું એ ખૂબ લાંબો ફેરો પડે છે. ચાલીસથી પચાસ કિલોમીટરનો ફેરો પડતો હોવાથી અને જો આ જનતા ડાયવર્ઝન ધોવાયું ન હોત તો દસથી પંદર કિલોમીટરનો રસ્તો થઈ જાત, તો બોડેલી સુધી પહોંચવા માટે થોડું સારું રહેતું. અને આટલા ફેરાની અંદર જે પેટ્રોલ પણ વધારે ભરે છે, સમય પણ વધારે વેડફાય છે અને તંત્ર દ્વારા જે આ બબ્બે ડાયવર્ઝન બનાવવામાં આવ્યા એ શા માટે તૂટી ગયા એનું કોઈ નોંધ લીધી નથી. તંત્રએ જો સારી રીતના બનાવ્યું હોત તો તૂટતું ન હોત. જો હવે તમે બીજું ડાયવર્ઝન બનાવો તો ત્રણ ચાર વર્ષ જ્યાં સુધી પુલ બને નહીં ત્યાં સુધી તો ડાયવર્ઝન ચાલુ રહે એવું બનાવવું જરૂરી છે.
Audio Jungle.